તો કેમ છો દોસ્તો, જય માતાજી બધાને. તો આજ અમે હું ને નીરવભાઈ સવાર સવારમાં નીકળી ગયા હતા લાકડીની ભારી લઈને ટ્રાન્સપોર્ટ બાજુ જવા માટે, કેમ કે આજે અમારે સાઇટ ચાલુ કરવાની હતી એક ખસ્તા ગામમાં. તો સૌથી પહેલાં ટ્રાન્સપોર્ટમાંથી માલ લઈને અમારે પહોંચાડવાનો હતો ખસ્તા, જે ઘરે સાઇટ ચાલુ કરવાની છે. કિચન ને ક્રોકરીનું ફર્નિચર છે, તો એટલા માટે હું ને નીરવભાઈ સવાર સવારમાં ખસ્તા જવા માટે માલ સામાન લેવા પહોંચી ગયા હતા ટ્રાન્સપોર્ટ એરિયામાં. અહીંયાથી અમે ટ્રાન્સપોર્ટમાંથી માલ કઢાવ્યો અને એટલી વારમાં આવી ગયા હતા અમારા રિક્ષાવાળા ભાઈ. તો રિક્ષાવાળા રાજુ કાકા પહોંચી ગયા હતા ખસ્તા સાઇટ ઉપર માલ પોગાડવા, અને હું પછી બીજા રાજુ કાકાને લઈને આવી ગયો હતો જમવા માટે, કેમ કે એ રાજુ કાકા આપણા ઓલરેડી અહીંયા હોટલ ઉપર ઊભા હતા. કેમ કે ટાઈમ થઈ ગયો હતો 12-1 વાગ્યાનો, તો એમને પછી એમ વિચાર્યું કે હવે જમીન જ કામ ચાલુ કરીએ. અને આપણું બાઇક જો સામે પેલા છેડે પાર્ક કરેલું છે, કેમ કે વચ્ચે ડાયવર્ઝન નહોતું. એટલી વારમાં પછી નીરવભાઈ આવી ગયા હતા બાઇક લઈને, એક બાસ્કેટનું આપણે કામ અટકે એમ હતું, તો એટલા માટે રાજુ કાકા પછી હવે આ બાઇક લઈને પહોંચી જશે ખસ્તા. એમના જોડે શાયદ મારે જવાનું થાય એમ છે, કેમ કે આખો દિવસ મારે આ સાઇટ ઉપર રહેવું પડે એમ જરૂરી છે. નીરવભાઈ જશે બીજી સાઇટ ઉપર બીજા રાજુ કાકા જોડે. આપણી જોડે તમે અત્યાર સુધી સાંભળ્યું હશે કે 2-3 રાજુ કાકા તો છે, એટલે થોડુંક હલાવી લેજો, આમથી આમ રાજુ કાકા થાય છે એટલે. તો અહીંયા રાજુ કાકા એમનું કામ કરી રહ્યા છે. તમે જોઈ શકો છો કે ફ્રેમિંગ બ્રેમિંગ કરી નાખ્યું છે, દરવાજા ટીંગાડવાનું ચાલુ કરી નાખ્યું છે. પણ પાર્ટીની રિક્વાયરમેન્ટ એવી છે કે એમને 2 દિવસમાં કિચન કમ્પ્લીટ જોઈએ છે, તો એટલા માટે આપણે પછી બીજા રાજુ કાકાને પણ અહીંયા હાજરા હાજર બેહાડી દીધા છે. તો બે રાજુ કાકા હવે કામ કરવા ચોંટી ગયા છે અને આપણે પાર્ટીને કહી દીધું છે કે કાલના દિવસમાં તમારું કામ રેડી થઈ જશે, એટલા માટે આપણે રાજુ કાકાને લઈને આવી ગયા છીએ. અને આ બેને હવે આપણે એને સોંપીને જતું રહેવાનું છે ઘરે જમવા માટે.
તો રાતના 8:30 વાગી ગયા છે અને અમે આવી ગયા છીએ હવે ઘરે જવા માટે. આજે આખો દિવસ અમે ગુજાર્યો છે ખસ્તા ગામમાં, કેમ કે આજે આપણે સાઇટ ચાલુ કરી છે એક નવી, તો એ સાઇટમાં ત્યાં રોકાવવું પડે એમ હતું. એટલે હું તો આજે આખો દિવસ દુકાને ગયો જ નથી. નીરવભાઈ ઘડી ગયા હતા દીવાબત્તી કરવા, એ કરીને પછી એમને કામમાં જ વ્યસ્ત હતા બધા. એમને પાછી બીજી સાઈડ ચાલુ છે ત્યાં હતા અને હું ખસ્તા સાઈડ ચાલુ છે ત્યાં હતો. તો પછી મળીએ હવે ઘરે પહોંચીને જમી બમી લઈ આગળનો પ્રોગ્રામ શું છે એ જોયું જાય છે હવે.
તો જમી બમીને નીરવભાઈ થ્રુ જાણવા મળ્યું કે આપણો હવે નેક્સ્ટ પ્લાન છે કે બોક્સ ક્રિકેટ રમવા જવાનો, 10થી 12નું બુકિંગ કરાવેલું છે. તો તમે જોઈ શકો છો કે આખી અમારી ટીમ ગણો કે અમારું મિત્ર મંડળ ગણો, બધા અમે આવી ગયા છીએ. અને ફેમસ એક વ્યક્તિ આવ્યા છે તેને મળો.
આવી ગયા છીએ અમે બોક્સ ક્રિકેટ રમવા પાછા.
અને હા, ચામુંડાનગરની પ્રખ્યાત હસ્તી એવી RDX ઇન્સ્ટાગ્રામની આઈડી છે અને સુનિલભાઈ નામ છે.
RDX ઉર્ફે સુનિલભાઈ,
અને મારી દીધો છે સગો.
અને આ માયા બધા રમે છે.
હા, બેટ્સમેન મારી દીધો સગો, બોલરે દડો નાખી દીધો હતો.
આ ભાઈને તમે જોયા જ છે મોસ્ટ ઓફ જગ્યાએ.